મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપ ઉમેદવારોની ફોર્મ ભરવાની તારીખને લઈને સમાચાર. ગુજરાત ભાજપના તમામ ઉમેદવારો એક સાથે ફોર્મ ભરે તેવું આયોજન. 16મી એપ્રિલે ભાજપના તમામ ઉમેદવારો એક સાથે ફોર્મ ભરી શકે છે. ઉમેદવારોના ફોર્મ ડોક્યુમેન્ટ્સની 28મી માર્ચ સુધીમાં ચકાસણી કરી લેવામાં આવશે. ભાજપની લીગલ સેલની ટીમ ઉમેદવારોના ફોર્મ ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરશે. છેલ્લી ઘડીએ દોડાદોડી ન થાય તે માટે અગાઉથી જ ફોર્મની ચકાસણી કરવામાં આવશે. તો ભાજપ ઉમેદવારોની ફોર્મ ભરવાની તારીખને લઈને આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત ભાજપના તમામ ઉમેદવારો એક સાથે ફોર્મ ભરે તેવું આયોજન છે. 16મી એપ્રિલ જ્યારે ભાજપના તમામ ઉમેદવારો એક સાથે ફોર્મ ભરી શકે છે. ઉમેદવારોના ફોર્મ અને ડોક્યુમેન્ટ્સની 28મી માર્ચ સુધીમાં ચકાસણી હાથ ધરવામાં આવશે. ભાજપની લીગલ સેલની ટીમ ઉમેદવારોના ફોર્મ અને ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરશે. છેલ્લી ઘડીએ દોડાદોડી ન થાય તે માટે અગાઉથી જ ફોર્મની ચકાસણી કરવામાં આવશે. તો ભાજપે આ આયોજન કર્યું છે.